બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાનનો એક આશરો કરવો. વ્યાસજીએ લખ્યું છે કે આલોડ્ય શાસ્ત્રાણી ચ વિચાર્ય પુનઃ પુનઃ ઇદમેકમ સુનિષ્પિન્નમ ધ્યેયો નારાયણ હરિ. આપણે આખા જિંદગીની અંદર ઘણા બધા શાસ્ત્રોનો અભ્યાસ કરીએ તો એ આપણે ક્યારે કરી શકીએ? માટે આ એક નાના શ્લોકની અંદર એ વ્યાસજી આપણને સમજાવે છે કે આલોડ્ય શાસ્ત્રાણી ચ વિચાર્ય પુનઃ પુનઃ, એટલે શાસ્ત્રોનું આલોડન કરવું એટલે કે મનોમંથન કરવું, એના માટેનો સમય અને વિચારવા માટેનો સમય અને શાસ્ત્રો વાંચવા માટેનો સમય ના હોય એના માટે સર્વ આશરાનું બળ એ સિદ્ધાંત એ મૂળ છે. શું? તો સંઘ કરવો. સારા જે સદગુરુ હોય, સારા જે સંત હોય, એ સંતની અંદરથી આપણે જ્ઞાન મેળવી અને ભગવાનનો આશરો એ કરવો જોઈએ. માટે દરેકને બળ હોય છે. શાનું? કોઈને આશરાનું બળ હોય, કોઈને દ્રવ્યનું બળ હોય, કોઈનું ધનનું બળ હોય, કોઈની સત્તાનું બળ હોય, આવી રીતે બુદ્ધિ દેહનું બળ હોય ઘણા પાસે. પરંતુ અતિશયમાં અતિશય ઉત્તમ શું છે? તો કહે છે કે આશરાનું બળ. જો ભગવાનનો આશરો રાખવામાં આવે તો એ બળથી આપણને કોઈ પણ જાતનો ભય રહેતો નથી. અત્યારના સમયની અંદર જો કોઈ ગરોળીથી બીવે, કોઈ વંદાથી બીવે, આમ કોઈને કોઈને ડર હોય, પરંતુ તેમ છતાં પણ જો દરેકને ડર હોય તો એ મૃત્યુનો ડર છે. જે ન્યૂટન હતો એ ન્યૂટન એ પાણીથી બીતો હતો. કોઈ વખત એ નાહવા જતો તો એને ઘણો બધો ડર લાગતો, એટલે એ પોતે નહાતો ન હતો. આમ ન્યૂટનને પાણીનો એ ડર હતો. જ્યારે નેપોલિયન બોનાપાર્ટ એક વખત એ યુદ્ધ કરવા ગયો, તે વખતે સામેના રાજા એ નીલપોલ રાજા હતા. આ નીલપોલ રાજાને ખબર હતી કે આ નેપોલિયન બોનાપાર્ટ એ શાનાથી ડરે છે, એટલે એણે યુદ્ધ વખતે 17 બિલાડીઓ લાવી અને યુદ્ધની અંદર છૂટી મૂકી દીધી. આ નેપોલિયન બોનાપાર્ટ એ પોતે લશ્કર લઈને પાછો ભાગી છૂટ્યો.
કારણ કે આ નેપોલિયન બોનાપાર્ટ એ બિલાડીથી એ બીતો હતો, માટે એ પોતે હારી ગયો અને જે નીલપોલ રાજા હતો એ પોતે જીતી ગયો. આમ જો આપણે વાદળીનો આશરો કરીએ તો વાદળ કેટલા સમય રહે છે? થોડા સમય સુધી આપણને છોયડો આપે, પછી એ વાદળ ત્યાંથી ખસી જાય એટલે પાછો આપણને તડકો લાગે છે. પરંતુ જો કોઈ મોટું મોટું વટ વૃક્ષ હોય, વડલા જેવું, અને એના નીચે લાંબો સમય બેસવામાં આવે તો આપણને વધારે ઠંડક આપે છે. આવી રીતે જો ભગવાનનો આશરો કરવામાં આવે તો આપણને કોઈ જાતનો ડર લાગતો નથી. રાવણને અભિમાનનું બળ હતું, એ પોતે દેવોનો પ્રભાવ એણે કર્યો હતો, એટલે ગ્રહો પણ તેના ઘરે કામ કરવા માટે આવતા હતા, છતાં પણ એ હારી ગયો હતો. કારણ કે એણે ભગવાનના આશ્રયનું જે બળ હતું એ બળ એને કામ લાગ્યું નહીં. જ્યારે સિકંદર રાજા એ પોતે 23 વર્ષમાં ઘણી વખત એ પૃથ્વી એણે જીતી લીધી અને તેને શાનું બળ હતું? સત્તાનું બળ હતું. માટે એ છતાં પણ છેલ્લે હતાશ અને એકદમ નિરાશ થઈ ગયો, એકદમ ઢીલો થઈ ગયો. કારણ કે તેમણે જ્યારે તેમની નનામી એ હકીમોને અને વૈદ્યોને ઉપડાવવા માટે કહી હતી અને કહ્યું હતું કે મારા હાથ પણ તમે ખુલ્લા રખાવજો, હું સાથે કંઈ લઈ જઈ શકતો નથી. હકીમોને અને વૈદ્યોને એટલા માટે નનામી ઉપડાવી હતી કે આ દુનિયાની અંદર મને કોઈ જીવિત રાખી શકે તેમ નથી. કારણ કે બીમાર હોય તો એ દવા રૂપે એ ટેકો થાય છે, પરંતુ એ ટેકા રૂપે થોડો ઘણો સમય એ આપણો દેહ એ જીવિત રહે છે. પરંતુ જ્યારે ભગવાનનું બળ હોય તો એને કોઈ ભગવાનનો આશરો હોય તો ખરેખર એ ભગવાનના ધામની અંદર એ જતો હોય છે અને એને ડર કંઈ લાગતો નથી. બધું જ ભગવાનના માથે નાખી દેવું. કોઈ પણ કાર્ય હોય હરી કરે તે સારા માટે, આમ કરીને ભગવાન પર આપણે નાખી દેવું ને એમનો આશરો રાખવો. આવી રીતે ગાંધીજીની એ દઢ મનોબળ હતું. એક જ અવાજ પર દેશની આઝાદી અપાવી હતી. આપણા જે રૂપિયા છે નાણાં, એમની અંદર ગાંધીજીનો ફોટો એ હોય છે. પરંતુ આ ગાંધીજી આઝાદી મળ્યા પછી બધા જ તેમને હળ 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 કરતા હતા અને એ પોતે રણરુદન કરતા હતા. ત્યારે તેવા સમયે તેમના મનની અંદર થતું કે મારા રડવાનો અવાજ પણ કોઈ સાંભળનાર નથી. આમ તેમને પોતાનો અવાજ પણ જેમ મળદાનો અવાજ હોય એમ એમને લાગતું હતું અને પોતે પણ એ કહેતા હતા કે મારે એમ કે કોઈ સાંભળતું નથી. પરંતુ જો એમણે ભગવાનનો આશરો જો કર્યો હોત તો એમને આવી રીતે દુઃખ થાત નહીં. એટલે માટે આમ ભગવાનનો આશરો એ કરવો જોઈએ. એક વખત બકરી જ્યારે તેમના માલિકથી જ્યારે ભરવાડે ચરાવવા ગયો હતો તો બકરી જંગલની અંદર છૂટી પડી ગઈ. એટલે બકરીને વિચાર આવ્યો કે હવે શું કરીશું, મને આ જંગલની અંદર જે જંગલના પ્રાણીઓ છે એ બધા ફાડી ખાશે. એટલે આ જે બકરી હતી એણે એક સિંહનું એ પગલું જોયું અને પગલાં પાસે બેસી જઈ અને એણે આશરો કર્યો કે આ સિંહ આવશે તો મારો બચાવ કરશે. આમ કરી અને સિંહના જે પગલું હતું એની પાસે બેસી જાય. રાત્રે સમય થયો એટલે જે સિંહ હતો એ ગર્જના પાડતો ત્યાં આવ્યો અને બકરીને વાત કરી. ત્યારે બકરીએ કહ્યું કે હું તમારા પગલાંનો આશરો કરી અને બેસી રહી, તમે મને ફાડી ખાવી હોય તો આપ ફાડી ખાઓ. ત્યારે સિંહને થયું કે મારા પગલાંનો એણે આશરો કર્યો છે તો લાવ એને હું બચાવું. એટલે એના જે મિત્ર હતા, એના જે સાથી હતા હાથીભાઈ, હાથીભાઈને બોલાવી અને બકરીને પોતાના પીઠ ઉપર બેસાડી અને પોતે એ બકરીના ઘરે એ મૂકી આવે છે. માટે આમ જો બકરીએ સિંહના પગલાંનો આશરો કર્યો તો ખરેખર સિંહ પણ એ તેને ઘેર એ હાથી દ્વારા એને પહોંચાડી. માટે આપણે ભગવાનનો આશરો કરીશું તો ભગવાન પણ આપણને કોઈ પણ ડર રાખ્યા વગર સર્વ કાર્યની અંદર બળ આપશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.